Hello guys, welcome back to another vlog. અત્યારે વાગ્યા છે સાંજના 6 અને મસ્ત એવી ફાર્મની વિઝિટ કરી અને હજી એક બીજા એવા ફાર્મની વિઝિટ કરવાની છે. તો અત્યારે બધા છે ને થાકી ગયા ને બીટ ને એવું બધું ઉપાડી ઉપાડીને તો પાણી પીવાય છે. કેટલું કામ કર્યું, કેટલું કામ કર્યું.
ખલેલા ખલેલા ને એક ઝાડવામાં
મેં તો અહીંયા છે ને જેટલા ઢોર બાંધ્યા ને બધાયનું વાહિદું કરી નાખ્યું
બધું રાખ્યું એમ ને.
હવે હાથમાં આવે કે ન આવે પણ ચેક
ને કેટલું કામ કર્યું, થાકી ગઈ હવે હું.
બધું ભાઈ તમારા ભાભીએ કરી દીધું હોય છે.
કેટલું કામ કર્યું તે હાવ થાકી ગઈ છે ને એમાં કેટલી વાર બેઠા હતા. એકદમ મસ્ત ઠંડો પવન આવે છે, પણ એટલો બધો અત્યારે અવાજ આવતો હશે તમે, માઇક છે નહીં એટલે. એક્ઝેક્ટ 6 વાગ્યા છે અત્યારે અને ફાર્મ છે ત્યાં જઈ આવી દીદીના ને એના, અને પછી અહીંયાથી જશું રાજકોટ.
ચલો હમ ચલે પાવ પેટ્રોલ. ઓ ઓ ઈ ગાડી ઊભી રહી ગઈ જો.
વાડીએ પહોંચી ગયા છીએ. અહીંયા છે સરસ મજાનું મોટું એવું ગુંદાનું ઝાડ, એની બાજુમાં છે મીઠા લીમડાનું ઝાડ ને અહીંયા ટ્રેક્ટર ઊભું છે. તુવેર છે અહીંયા વાઢેલી. આમાં શું નીકળે?
બહુ સાફ કરવાનું. બહુ ક્લીન.
એટલે ઓલું આપણે પછી સાફ કરી
હાર્વેસ્ટરમાં નીકળવું હોય ત્યાર પછી ને આમાં
આપણે વીણવા ન પડે, બહુ સાફ કરવા ન પડે એ મશીન.
ગોઠવેલી છે. આ બધી ટપકની લાઈન છે. આમ જો આ બધી યાર રિંગ્સ બધી ઉડી.
આ કુતરી છે ને હાલ.
શેરડી છે અહીંયા, ડ્રેગન છે, એની બાજુમાં જામફળ છે, લીંબુ છે અને કેળા છે.
એ જોઈ લે, આ જોઈ લે કાંઈ.
કેળાની જલુમાં આવી કેવડી મોટી જો.
આ સક્કરિયા છે કે નહીં અહીંયા વાવેલા?
કર્યા આપણે બહુ થતા કા
હા,
નકર ગાયો અહીંયા
મારે.
આવો તે આવો હવે. હા, એ તો કીધું કે કાલ હતા. હવે મંદિરે જવું હે, પછી નીકળી જવું.
ગલ્લા ગામની અંદર છે એક ખોડિયાર માતાજીનું મંદિર છે, બહુ સરસ એવું ધાર ઉપર. તો હવે અમે બધા છે ને ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ મંદિરે. આ દીદી છે ને એના બધા મેં મંદિર ને બધા ફાર્મ ને એના ગામની બધી વિઝિટ કરાવે છે, કારણ કે અમે આવ્યા બહુ ઝાઝા ટાઈમે એટલે અમને ભૂલાઈ ગયું છે.
બહુ જાજા ટાઈમે આવ્યા તો
એટલે હમણાં થોડીક એવી છે ને ગલ્લા ગામની ઝલક બતાવી કેવું છે એમ. સાવ ખોબા જેવડું છે.
હમણાં આવશે જો.
પણ છે મુંબઈનું બચ્ચું.
ગામ ગામ. હા, મુંબઈનું બચ્ચું છે. હા,
મુંબઈનું બચ્ચું છે એ. હા, છે સારું ગામ, નાનું એવું છે તો
પણ ગામ સરસ છે. જા,
આ અમાર કુવો જો. આ હે ને વગર ડ્રાઈવરે ગાડી હાલે.
એવું હે. હા,
ડ્રાઈવર તો ગાડી લઈને જાય આગળ. હાલે તો.
રોજ બાંધીને ઓલું કરીને મૂકી દઈએ.
હા,
પ્રેક્ટિસ થઈ ગઈ હોય ને બળદને.
આવી ગયું છે ગલ્લા ગામ.
અહીંથી
તમારું ઘર કઈ બાજુ આવે?
આ
અહીંયાથી.
આ ડોક્ટર કોઈ દી કાન થી હેઠો ફોન ન હોય.
એમ?
હા, કોઈ દી.
ડોક્ટર સાહેબ એ?
હા, એ ડોક્ટર સાહેબ, ડોક્ટર કારુ.
હા.
જાંગિયા.
જો ને, ગમે ત્યારે જો ને.
થાંગિયા દોસ્તાર થાંગિયા.
સારું કેવાય, સેવા કરે છે ને ભાઈ.
પહોંચી ગયા છે અમે મંદિરે. મસ્ત મજાનું મંદિર છે, તો માતાજીના દર્શન કરી આવી.
અહીંયા કઈ નહોતું, આ બધું થઈ ગયું.
કેમ, મજામાં? સારું.
પેલું મંદિર પછી આખું.
મંદિરે સરસ મજાના દર્શન થઈ ગયા ને લોકેશન એમ છે અહીંયા બધું આસપાસનું એકદમ. અહીંયાથી આખું ગામ દેખાય છે.
ઉપર આવી જ નથી કે શું?
આવી હતી, વહી ગઈ ઓલી.
એ બધું ગ્રીન ગ્રીન સરસ છે. ચોમાસાનું અહીંયા નજારો જ કંઈક અલગ હોય. મંદિરે દર્શન થઈ ગયા છે અને હવે અહીંયા જાય છીએ અમે ગામ જોવા માટે, ગલ્લા ગામ. હવે પહોંચી ગયા છીએ અમે ગલ્લા ગામની અંદર. તો અહીંયા છે બાજુમાં પેલા સ્કૂલ.
આ ચોક છે તરગારાનો.
હા, રામ મંદિર છે.
ઊંચું કેટલું અમારું રામ મંદિર ગોખલો આપણું.
આ તમારું જ ઘર આવી ગયું કે નહીં?
અમારું ઘર છે.
અમારું જ ઘર.
સો અમે આવી ગયા છીએ દીદીની ઘરે અને આ છે એનું મોટું એવું ફળિયું. અહીંયા ઘર છે એનું, તો એમાં રિનોવેશનનું કામ ચાલે છે. બહુ ટાઈમથી અહીં રહેતા નથી, પણ ખાલી એક સામાન ભરવા માટેનું ને એવું રાખ્યું છે, ત્યાં રિનોવેશન ચાલે છે. અહીંયા છે ને પાણીની કુંડી હતી. અમે એક વખત આવ્યા ને ત્યારે એમાંથી બધું વાસણ સાફ કરવાનું, નાવાનું, બધું કપડાં ધોવાનું ને એવું હતું એમાં. તું નાની હતી હવે એટલે તને કંઈ ના યાદ હોય.
રિનોવેશન થાય.
બાકી તો રિનોવેશનનું કામ ચાલુ છે.
હવે કાળો ન થાય ને પછી આ તો રાંધતા ને તે ચૂલાનું કાળું થઈ જાય.
અહીંયા કિચન હતું.
ચૂલાનું લાઈટ બાઈટ બધું કાઢી નાખ્યું, નવેસરથી કરી નાખશું.
લાદી નાખવાનું ને એવું કામ ચાલુ છે.
તો નકર તો અમે માલ જ ભરવો હોય, આમાં બીજું કઈ કરવાનું નથી, એટલે ઊંચું જ લેવું પડે.
જે લઈ હોય ને એ ચાકડો અહીંયા છે લગાવેલો.
ના, એ જૂનું જ છે તો.
યુનિક ડિઝાઇન વાળી, વાહ.
તમારું કેટલા વર્ષ પહેલાનું હોય છે?
50 વર્ષ થયા સીડીને, મકાનને 70 વર્ષ.
ત્યારે ઈ એટલા વર્ષ પહેલા આવી બનાવેલી છે.
હા, 50 વર્ષ ફીટ થયા.
આર્કિટેક્ટને સેલ્યુટ કરવું જોઈએ પણ
પિક્ચરમાં ના આવતું પેલા આવી રીતના.
એવી સીડી છે. કેટલામાં?
સંવંત 2030 એ જ બધું બનાવ્યું.
ત્યાં હોય ને.
એટલા વર્ષ પહેલાનું મકાન બનેલું છે ને આ સીડી છે, રાઉન્ડ રાઉન્ડ છે આખી.
અહીંથી ને પાછું ગામ મંદિર દેખાય.
અમે જે ગયા હતા ને ઉપર મંદિર, હા, અહીંયાથી આખું દેખાય છે મંદિર.
હાલો,
તને બધા આવી જ બનાવે મોસ્ટલી.
જો
હા,
ગમે ત્યાં.
આવી સીડી છે ને, અંશવિષ્ણુ નવું ઘર બને એમાં આવું છે.
ઓહો, અત્યારના જમાનાની સીડી છે તમારે.
સૌરવ જોશીનામાં થઈ હે આ.
તઈએ તમે આ બનાવી લીધી હતી.
બાકી અહીંયા ફળિયામાં મીટિંગ જમી છે, જે એઝ યુઝ્યુઅલ બધા ગામની અંદર હોય, જે બેસવાની એકદમ મજા આવે, ભેગા થઈને બધા બેઠા હોય. આ સુકૂન તો ગામમાં જ મળે, ક્યાંય ન મળે, ગામડે જ.
ખોલ લે, હું ખોલ દઉં.
ના, મારે હું નીચે જાઉં. તમારે જવું હોય તો તમે ઘરમાં જાઓ.
આ અહીંયા છે દીદીનો ને એનો બેડરૂમ, અહીંયા ઉપર હતો.
કયો આવડો?
અમે હિંચકો, હા, એ પાઇપ મોટી.
ઓલી પાઈટ હશે.
ના તો જોઈએ ને તો હિંચકો.
ચાલો, અત્યારે અંધારે અંધારે છે ને આખું ઘર જોવાઈ ગયું. મેં તો જોયું હતું પણ મને ભૂલાઈ ગયું, ખુશીએ જોઈ લીધું. અહીંયા બાજુમાં બીજા બે રૂમ છે ને, હા,
દરવાજા નહીં હોય, નહીં હોય, જવા દે, નહીં હોય.
એના દરવાજા તો સાવ નાના નાના છે, જો આટલા જ. અને બાકી આ છત તો આપણે ટચ કરી શકીએ ને એટલી જ નીચી છે. આ પાછળનો ભાગ છે, પણ આ દરવાજા તો સાવ નાના નાના.
શું કે વાંધો નથી આવે, બોલ વયો જાય ને તો લેવાઈ જાય એમ હે.
આવી જાય એમ છે.
નાની નાની બારી. તો આવું કંઈક ગલ્લા ગામ છે.
ગલ્લા ગામનું એક ઘર.
એક ઘર. તમારા ગામમાં છે ને નળિયા બહુ ઝાઝા જોવા મળ્યા હો, નળિયાવાળા
આ બાજુથી આવજો.
નડિયાવાળા છે બધા મકાન અમારે.
મકાન.
અમારે મેળી કોઈ નથી, નડિયાવાળા છે.
એમાં ચા વસરામ બાપા કેરી વાળા.
કેરીવાળાથી ઓળખાય છે અહીંયા.
તો એને એક આંબો એક છે, એક જ આંબો હે. તો આવે એક માતાજી એ.
ત્રણ આંબા હતા.
બધા એને એક વાડો એવો પ્લોટિંગ એરિયા છે કહેવાય. હા, ગાય ભેંસ બાંધવાનો. અહીંયા ફળિયું છે, અહીંયા ફળિયામાં ઘર છે અને અહીંયા સામેની સાઈડ છે પ્લોટિંગ એરિયા. ઘણી જગ્યાએ વાડો કહે, ઘણી જગ્યાએ બીજું કંઈ કે ફરજો કે, એ અલગ હોય ને, એ જ કહેવાય ને.
ફરજો ઈ વાળો જ આજ. પેલા ગઈઢા ત્રણ બાપા હતા, એના એક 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 વાળા થયા હતા.
હા,
એક આ, એક આ ને એક આ. પાછા એને ચાર ચાર દીકરા, પાછા એને બબે દીકરા.
એમાં પછી ચાર ચાર, ઓહો, એવી રીતે કરતા કરતા ટુકડા ટુકડા થઈ ગયા. એટલે ડરવાનું ન હોય. હાલ હાલ
મારે થાવ હું જાઉં છું વાતો કરવા.
નો આવ્યો. અહીંયા મસ્ત મજાની વાછડી બાંધેલી છે, પછી ગાય છે, બળદ છે. તમારું કઈ સાઈડ આવે?
આ મારા ભાઈનું ને એનું જેઠનું ને એનું છે. કાકાજી સસરાનું ને એનું હતું. એ તો લોકો અમેરિકા વયા ગયા છે.
આ છેલ્લું તમારું. તમારે તો મકાન બનાવેલા છે એમાં.
મકાન બનાવ્યા ને અમે બે રૂમ બનાવ્યા. શું કરે સીમા? રોટલી બનાવે.
અહીંયા બને છે રસોઈ.
ત્યારે
અહીંયા તમે બાંધતા ત્યારે જો આ કુંડ રહ્યું ને ટાંકો,
ત્યારે અહીંયા કાંઈ નહોતું, એટલે કાંઈ ખુલ્લું જ હતું. અહીંયા અમે ગાયને એવું બધું બાંધતા ને આ ખુલ્લું હતું,
હા ત્યાં બાંધતા. અહીંયા ખુલ્લું હતું, અહીંયા કાંઈ નહોતું. આ મકાન એક બની ગયું.
કઈ હતું જ નહીં અહીંયા, કઈ હતું જ નહીં. પાછી ગાડી આવી છે.
આને મચ્છર કરડે કે કાંઈ ટેન્શન ના હોય. જો
એમને સુતું.
અહીંયા ચૂલે બને છે રોટલી, ઘઉંની રોટલી મોસ્ટલી, નહીંતર મકાઈની રોટલી બનતી હોય, ઘઉંની બનાવે છે.
હા, શાકની તૈયારી કરે છે ને બી રોટલા બનાવે છે.
તો અમે ફાઇનલી જમવા માટે રોકાઈ ગયા છીએ. બહુ ફોર્સ કર્યો ને એટલે જ કે વાડી સાંજે કે વાડી અહીંયા જમવાની મજા લ્યો તમે કે. પછી અમે બધા સાથે વહી જશું, એ jamnagar વહી જશે, અમે રાજકોટ વહી જશું. તો અત્યારે બનાવવાનું છે ભરેલા રીંગણા બટેટાનું બાજરા રોટલા. તો બાજરાના રોટલા બનાવવાના છે. હું અહીંયા બનાવું છું શાક. ખુશી અમે ફટાફટ રસોઈ બનાવી લઈને પછી અમે જમી લેશું ને પછી બધા ભાગશું.
ભાગશું. બાકી આ અને આ આરામ કરે છે અને ફુવા અને રેડી બે વાતું કરે છે. અને અહીંયા બહુ જ મતલબ અહીંયા બહુ જ મજા આવે છે અને મસ્તીનો પવન આવે છે અને અહીંયા ગાયો અને બળદ છે અને એક વાછડી હોય છે અને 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 બસ મજા આવે છે.
છોકરી જો મેં કીધું.
મતલબ જે વાતો કરીને બધી આવી ગઈ છે. ફી ફી તમે જેટલી વાતો કરીને બધી આમાં રેકોર્ડ થઈ ગઈ.
ઈ હમણાં કઈ વાંધો નહીં, મારા
એનું મોઢું.
હમું રીંગણા અને બટેટા બે એમાં છે ને બાફવા માટે મૂકી દીધા છે. એટલે ડુંગળી, ટમેટા, આદુ, લસણની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે વેઇટ કરી છે, બફાઈ જાય ને પછી ફટાફટ શાક બનાવી નાખી.
ખરેખર ના આ તો આયા હે.
ગોગો કઈ તમે?
અમે જેમ કાંઈ નિરાય.
ના ના ના.
બટેટા અહીંયા બફાઈ ગયા છે અને હજી રીંગણામાં બફાઈ છે અને અહીંયા વઘાર થઈ ગયો છે ડુંગળી ટમેટાનો. અને આવડી આ કડાઈ છે ને એ સ્પેશિયલ પ્રોગ્રામની છે. અહીંયા જે વાડીએ બધાય જેન્ટ્સ બધાય કરતા હોય ને ભજીયા ગાંઠિયાનો પ્રોગ્રામ, હા એની એમાં અમે શાક બનાવી છે અત્યારે. અડધી કલાક વહી જશે એવું લાગે છે. 9 વાગી ગયા છે અત્યારે, તો 10, 10:30 વાગે અહીંયાથી નીકળી શકશું, 10:30 પહેલાં નહીં નીકળી શકીએ. અને રાજકોટ 1 વાગ્યાની આસપાસ પહોંચશું.
સ્ટાર્ટર છે, સ્ટેબિલાઇઝર છે, એ બધું લાવ્યા.
વાડીએ કેટલી બધી વસ્તુની જરૂરિયાત પડે. આ વ્હાઈટ કલરનું ઈ શું છે?
આ કેમેરાનો બોક્સ એમાં પેલું હોય ને સ્ટાર્ટર એનું, આ એનું હોય એમાં.
સીસીટીવીનો. હા, અમારું શાક એકદમ જોરદાર બનીને રેડી થઈ ગયું છે. હવે મસ્ત મજાના મરચાં શેકાઈ ગયા છે અને હવે જમવા બેસી ગયા છે. અહીંયા રીંગણા બટેટાનું ભરેલું શાક ગરમ ગરમ અને બાજરાના રોટલા,
પછી તારે
ઠંડી છાશ.
મને શોપિંગ કરજો ને. તમારી કરવું ઈ બે હાલે આપણે તો.
કરવા મહિને આમ આમ
મને એવું કઈ ન હોય, પરવા નથી. ખુશી.
બટેટા લીધા ને તો ક્યાં ચમચો દે ને.
જમી અને ફ્રી થઈ ગયા છીએ, બધું કામ પતી ગયું છે અહીંયા અમારે. અને હવે અહીંયાથી જવાનું છે. દીદીને એ લોકો હવે નીકળે છે jamnagar અને અમે જઈએ છીએ રાજકોટ. અને વાગી ગયા છે 9:45. બાય સ્વીટુ. સ્વીટુ અત્યારે રોટલો ખાઈ છે. કે પર્વ તારે આવવું નથી? એને અહીં રોકાવું છે.
ગાઈસ, પર્વ છે તે આગળ બેસે ને બેન અને દોસ્તારે વાતો કરશે.
તો ગાઈસ છે ને અત્યારે અમે જાય છીએ.
હાય, કેમ છો? મજામાં? Bye bye. અરે હું જોઈ જાઉં.
ખાને કે બાદ કુછ મીઠા હો જાય. આ ગુલકંદ જેવી લાગે,
ઠંડા હો જાય એમાં હે.
ઠંડા.
ઠંડા હો જાય.
અથવા 12:30 ગણી લે.
કરણ, તારે આવું છે? તારે સવારે આવું એના કરતા અત્યારે આવીને શું વાંધો તને? પાછળ મૂક દે. આવજો, બાય બાય Bye bye, આવજો.
Bye bye.
આવજો.
Bye bye.
ચાલો આવજો બેન.
આવજો. હા, પાછા આવજો વેલા વેલા.
હા, હાલો પણ બેન.
Bye bye. Bye bye.
Bye bye.
Bye. મજા આવી. આપણે વાત આઈસ્ક્રીમ ખાવા મળી ગઈ.
પછી વાડીએ મજા આવી?
બહુ જ મજા આવી. હવે સુઈ જવાનું.
હવે ગલ્લાનું આ પાટિયું આવી ગયું છે. અહીંયા છે ગલ્લાનું બસ સ્ટેન્ડ. અને હવે અમે ચડી ગયા છીએ રોડ ઉપર અને જવાના છે હવે jamnagar તરફ.
કેટલા વાગ્યા? 10:07.
10 વાગ્યા, એક્ઝેક્ટ 10 વાગે નીકળ્યા હતા.
અહીંથી ટોટલ 2.25 કલાક ઓછામાં ઓછી થાય,
રસ્તો સારો હોય ને તો કઈ વાંધો ન આવે.
એટલે વાંધો ન આવે.
એટલે અમે કાલાવડ બાજુથી આપણે ન ગયા અને jamnagar વાળો રૂટ પસંદ કર્યો. પછી ગયા છીએ jamnagar અમે.
ચાલો.
હાલો, ઠંડુ ઠંડુ પીવું છે?
ના ના, કાંઈ પીવું નથી.
આવજો. આ દીદીનો એનો રસ્તો આવી ગયો જવા માટે અને અમારે જવાનું છે આમ ડાયરેક્ટ અત્યારે છે.
તમારે આમ જવાનું, બાયપાસ આવી ગયું.
Bye bye.
તમારે વળવાનું હે.
એટલે એવું હે, આ તો અંદર આવ્યા એમને સિટીમાં.
હા, અહીંથી વહી જાવ અહીંયા નાખો.
પોપટ હો ગઈ પોપટ.
અહીંથી વળી જાઓ. હાલો.
હા,
મમ્મી.
हम फिर से यू टर्न ले लिया है हमने. નીકળત સાત રસ્તે. રંગમતી નદી આવી છે અત્યારે. રંગમતી નદી ક્રોસ કરી રહ્યા છીએ. પુલ છે. રાજકોટમાં પહોંચી ગયા છીએ અમે. 11:55 થઈ ગઈ છે. 12માં 5 મિનિટની વાર છે ખાલી.
રાઈટ, 12 વાગે પહોંચશું ઘરે. 10 વાગે નીકળ્યા હતા આપણે વાડિયાથી.
11:55, 56. ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી અમે. પર્વ અને ખુશીને બેને રસ્તામાં ઊંઘ આવી ગઈ તો બે સુઈ ગયા હતા. ઠંડા પાણી નહીં પીના ચાહીએ, મટકે કા પાણી પીના ચાહીએ. ઠંડુ પાણી ન પીવે બેટા. આમાં ક્યાં છે પકડ. I hope તમને આજનો મારો વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. અમારી ચેનલને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.